લેન્ડ ગ્રેબિંગ એક્ટ અંતર્ગત શહેર જિલ્લામાં થયેલી કામગીરી સંદર્ભે જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારધીના અધ્યક્ષસ્થાને તેમજ પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત અને જિલ્લા પોલીસ અધિક્ષક હિતેશ જોઈસરની ઉપસ્થિતિમાં કલેક્ટર કચેરીએ પત્રકાર પરિષદનું આયોજન કરાયું હતું, જેમાં વિવિધ માહિતી આપવામાં આવી હતી. તેની પર નજર કરીએ. surat શહેર અને જિલ્લામાં વધી રહેલી જમીન મિલકત પચાવી પાડવાની વધી રહેલી ઘટના વચ્ચે સુરતમાં લેન્ડ ગ્રેબિંગ એક્ટનો કાયદો અસરકારક સાબિત થયો હોય તેમ લાગી રહ્યું છે. તે સુરત જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારધીએ જણાવ્યું હતું કે નિર્દોષ લોકોની જમીન, મકાન, દુકાન પચાવી પાડનારા લેન્ડ ગ્રેબરો તથા તેની સાથે સંકળાયેલા ગુનાહિત પ્રવૃત્તિઓ કરનારા અસામાજિક તત્વો સામે કાર્યવાહી કરવા રાજ્ય સરકાર વર્ષ 2020માં લેન્ડ ગ્રેબિંગ એક્ટ પસાર કર્યો હતો, જેમાં ઓછામાં ઓછી 10 વર્ષની સજાની જોગવાઈ છે. તદુપરાંત નામદાર ગુજરાત હાઈકોર્ટમાં તાજેતરમાં દાખલ થયેલી એસસીએ નંબર 2995/2021 9/5/2024ના રોજ ચુકાદો આવ્યા બાદ આ કાયદાની અસરકારક વધી છે, તેમજ આવી અસામાજિક પ્રવૃત્તિઓ પર રોક લાગી છે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા થયેલી કામગીરીની વિગતો આપતા કલેક્ટરશ્રીએ જણાવ્યું હતું કે લેન્ડ ગ્રેબિંગ એક્ટ સમિતિની ત્રણ બેઠકોમાં 244 અરજીઓ મળી હતી, જેમાંથી શહેરમાં 17 અને ગ્રામ્યમાં 9 અરજીઓમાં ગેરકાયદે કબજાધારક વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરાઈ છે. ત્યાં જે તે જમીન મિલકતોમાં ગેરકાયદે કબજો જમાવનારોને આ કાયદાનો ડર અને ગંભીરતા સમજાતા સિટીમાં 23 તથા ગ્રામ્યમાં 20 કબજા ધારકો એટલે કે લેન્ડ ગ્રેબરોએ જમીન, ફ્લેટ, દુકાન, મકાનોનો કબજો પરત સોંપી દીધો છે, જે મિલકતોની કિંમત આશરે 120 કરોડ થાય છે. ત્યારે 26 એફઆઈઆર કરાઈ છે, જે મિલકતોની 30 કરોડ થાય છે. ત્યારે 163 અરજીઓ આ કાયદામાં સુસંગત ન હોવાથી દફતરે કરાઈ છે. આમ કુલ 232 અરજીઓનો સુખદ નિકાલ થયો છે, જ્યારે 12 અરજીઓમાં સમિતિ દ્વારા પુનઃ તપાસના આદેશો અપાયા છે. એમ જણાવી જમીન મિલકત પચાવી પાડનારા તત્વો સામે જિલ્લા વહીવટી તંત્ર સખત હોવાનું સ્પષ્ટપણે કહ્યું હતું.
સૌ મીડિયાના મિત્રોને નમસ્કાર. આજની પ્રેસ કોન્ફરન્સ છે એ આપણે સૌ જાણીએ છીએ કે રાજ્ય સરકારે જે લોકોની જમીન, મકાન અને જે દુકાન પચાવી પાડવાના જે લેન્ડ ગ્રેબરો છે અને એમની સાથે સંકળાયેલા જે ગુનાહિત પ્રવૃત્તિ કરતા ઇસમો છે એની સામે કાર્યવાહી કરવા માટે 2020થી લેન્ડ ગ્રેબિંગ એક્ટ જે પસાર કર્યો હતો, એમાં સરકાર દ્વારા જો કાયદામાં છે ઓછામાં ઓછી જે 10 વર્ષની સજાની જોગવાઈ પણ કરવામાં આવી છે. તદુપરાંત હાલ નામદાર ગુજરાત હાઈકોર્ટમાં જે દાખલ થયેલ એસસીએ 2995 નો જે મે મહિનામાં જે ચુકાદો આવ્યો એના બાદ આ કાયદાની અસરકારકતા પણ વધી છે અને એમાં સામાજિક અસામાજિક પ્રવૃત્તિઓ છે એના ઉપર રોક પણ લગી છે. તો સરકારના આ હેતુને સિદ્ધ કરવા માટે આપણી સુરતની ટીમે પણ જે શહેર જિલ્લામાં આ કાયદા હેઠળ કડક કાર્યવાહી કરી છે અને એમાં ઘણા બધા પગલાં લેવામાં આવે છે. એને અવગત કરાવવા માટે આજની પ્રેસ કોન્ફરન્સ આપણે આજે રાખી છે. છેલ્લા 3 મહિનામાં આપણે લેન્ડ ગ્રેબિંગ એક્ટની સમિતિમાં જે છે 244 અરજીઓ આપણને મળી હતી. 3 બેઠકોમાં 250ની આસપાસની અરજીઓ છે એનો આપણે નિકાલ કર્યું છે અને એમાં કાયદેસરની કાર્યવાહી કરી કમિટી દ્વારા સુરત શહેરમાં 17 અને ગ્રામ્યમાં 9 અરજીઓમાં જે ગેરકાયદેસર કબજાધારક વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરવામાં આવી છે.
જ્યારે જે તે જમીન મિલકતોમાં ગેરકાયદેસર કબજા જમાવનારાને આ કાયદાનો ડર અને ગંભીરતા સમજાવતા, ધારો કે આપણે જ્યારે દાખલ થઈ અને તપાસ આપણે હાથ ધરી ત્યારે surat સિટીમાં 23 અને ગ્રામ્યમાં 20 લોકોએ જે છે એ કબજો જે છે વાપસ પાછો આપી દીધું છે અને 163 જેટલી અરજીઓ છે એ કાયદા સાથે સુસંગત ન હોવાથી આપણે દફતરે કરી છે. મેઇન જે વસ્તુની વાત કરીએ તો સૌથી ઇમ્પોર્ટન્ટ જે વસ્તુ છે કે આ કાયદાના ડરથી ચાલુ તપાસ દરમિયાન જે surat શહેરમાં 29 અને ગ્રામ્યમાં 43 એમ કુલ 72 જે ગેરકાયદેસર કબજાધારકો છે એ જમીન મિલકતના કબજાઓ છે પાછા સોંપી દીધા છે. એ મિલકતોની કિંમત આશરે 120 કરોડ જેટલી થાય છે અને જે કિસ્સાઓમાં આપણે લેન્ડ ગ્રેબિંગ હેઠળ એફઆઈઆર દાખલ કરી છે એ 30 કરોડ 30-32 કરોડ જેટલી સંપત્તિ છે એ થાય છે. એટલે 152 કરોડની આસપાસની જે મિલકતો છે આપણે લોકોને પાછા અપાવવામાં સફળ રહ્યા છીએ. આ ઉપરાંત જે વધુ જાણકારી માટે શહેરમાં કામગીરીમાં હું પોલીસ કમિશનર સરને વિનંતી કરું.
તો ભૂમાફિયા વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધવા પીડિત નાગરિકો આગળ આવે તેમ પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું હતું અને કહ્યું હતું કે શહેરમાં કુલ 17 ગુના દાખલ કર્યા છે. આ 17 ગુનામાં 29 આરોપીઓમાંથી 23 આરોપીઓની ધરપકડ થઈ ચૂકી છે. તમામ ગુનેગારોની તપાસ એસીપી તથા પ્રાંત અધિકારી કક્ષાના અધિકારીઓ કરી રહ્યા છે. આ ગુનાઓમાં લેન્ડ ગ્રેબરોમાં 5 જમીન, 5 ફ્લેટ, 3 દુકાન, 2 પ્લોટ, 2 મકાન જેવી મિલકતો પચાવી પાડી હતી, જેમાં કાયદા હેઠળ કડક કાર્યવાહી કરીને ધરપકડ સુધીના પગલાઓ પણ લેવાયા છે. surat વહીવટી તંત્ર દર મહિને 2 વાર લેન્ડ ગ્રેબિંગ કાયદા અંતર્ગત બનેલી સમિતિ બેઠક યોજે છે. અવારનવાર જમીન પચાવી પાડવાની ટેવ ધરાવનાર અસામરિક તત્વો સામે ઈડી, ઇન્કમટેક્સની પણ તપાસ કરાવવાની દિશામાં પોલીસ તંત્ર આગળ વધી રહ્યું છે તેમ surat police કમિશનરે જણાવ્યું હતું.
ગયા છે, અમુક અત્યારે પણ ચાલે છે, જો નામદાર કોર્ટમાં બી છે. અમુક જો એક સાથે સંલગ્ન હતા એ સીએમાં બધા નીકળી ગયા. બીજા અમુક છે એના માટે બી અમે લોકો ગાઈડન્સ લઈએ છીએ. જો અરજ લેકિન એટલા છે કે અરજદાર જેના બાકી રહી ગયા છે અત્યારે એક બસ સિમ્પલ અરજી કે ભાઈ મારા ફરીથી પ્રોસીડ કરવા વિનંતી છે. અમે બધા લોકો લઈએ છીએ અત્યારે જેટલા નિકાલ થયા.
ત્યારે surat જિલ્લા પોલીસ અધિક્ષક હિતેશ જોઈસરે કહ્યું હતું કે લેન્ડ ગ્રેબિંગ એક્ટમાં ગ્રામ્ય વિસ્તારમાં 8 એફઆઈઆર દાખલ કરાઈ છે. જિલ્લાની અંદાજે 7 કરોડથી મિલકતો પરત સોંપવાની નિયમાનુસાર કાર્યવાહી શરૂ છે. આ કાયદા હેઠળ ઓછામાં ઓછી 10 વર્ષની સજાનું પ્રાવધાન છે. કાયદાનો ડર જોતા અને પોલીસની સખત કાર્યવાહીના કારણે અસામાજિક તત્વો કોઈપણ નિર્દોષ આમ નાગરિકોની જમીન મિલકત પચાવી પાડતા પહેલા બે વિચાર કરશે. surat કલેક્ટરે યોજાયેલી ઉચ્ચસ્તરીય પત્રકાર પરિષદમાં નિવાસી અધિક કલેક્ટર વિજય રબારી, પ્રાંત અધિકારી વિજય ભંડારી સહિતના હાજર રહેવા પામ્યા હતા. Bureau report, G 24 news.